સૌ પહેલાં એક પેનમાં બે ચમચી જેટલું ઘી ગરમ કરી લેશું. ઘી ઓગળી જાય ત્યારબાદ તેમાં ઠળિયા કાઢેલો ખજૂર ઉમેરી દેશું. હવે ખજૂરને ઘી સાથે એકદમ સરસ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી શેકાવા દેશું. આ રીતે ખજૂર પેનમાંથી અલગ થઈ જાય ત્યાં સુધી શેકી લેશું. ત્યારબાદ તેમાં કાજુ બદામનો ભૂકો ઉમેરી દેશું અને બધું એકસરખું મિક્સ થઈ જાય ત્યાં સુધી હલાવી લેશું. હવે એકદમ સરસ કાજુ બદામનો ભૂકો ખજૂર સાથે મિક્સ થઈ ગયો છે. ગેસ બંધ કરી નીચે ઉતારી લેશું. તૈયાર કરેલા મિશ્રણમાંથી થોડું થોડું મિશ્રણ હાથમાં લઈ અને આ રીતે નાની નાની ટીકી વાળી લેશું. તેની ઉપર એક એક મેરી બિસ્કિટ લગાવતા જશું. ફરી પાછી બિસ્કિટના સાઇઝની ખજૂરના મિશ્રણમાંથી ટીકી બનાવી અને આ રીતે ઉપર લગાવી લેવાની. આ રીતે ત્રણ બિસ્કિટ ઉપર ત્રણ ખજૂરની ટીકી લગાવીને તૈયાર કરી લેવાની. ત્યારબાદ તવીથાના મદદથી હળવા હાથે તેને ઉપાડી લેશું અને જ્યાં જ્યાં બાકી રહી ગયું હોય ત્યાં ત્યાં આ રીતે ખજૂરનું મિશ્રણ લગાવતા જશું અને એકદમ સરસ ગોળ રોલ તૈયાર કરી લેશું. તૈયાર કરેલા રોલને આ રીતે સૂકા ટોપરાના ખમણમાં કોટ કરી લેશું. ત્યારબાદ તેને પાટલા ઉપર રાખી ચાકુની મદદથી આ રીતે વચ્ચેથી એક કટ લગાવી દેશું અને ફરી પાછો આ રીતે વચ્ચેથી એક કટ લગાવી ચાર ચાર પીસ.